ગીતા અધ્યાય શૂન્ય ત્રણ, શ્લોક સત્યાવીસ. પ્રકૃતિ ક્રિયામાનાની ગુણાઈ કર્માણિ સર્વશ અહંકારવિમૂઢાત્મા કર્તાહમિતિ માન્યતે. બધી ક્રિયાઓ પ્રકૃતિમાં છે. ક્રિયામાન એટલે કે આપણે હાલમાં જે ક્રિયાઓ કરી રહ્યા છીએ. માયાના ત્રણ સ્વરૂપો છે, માયા, શક્તિ અને પ્રકૃતિ. બ્રહ્માંડના બધા જીવંત ભૌતિક શરીર જડ માયાના પાંચ મહાન તત્વોથી બનેલા છે અને સૂક્ષ્મ શરીર જડ માયાના નાના સત્ગુણ ભાગથી બનેલું છે. એટલે કે, આખું શરીર પ્રકૃતિ અથવા માયાનો એક ભાગ છે. બધી ક્રિયાઓ બુદ્ધિના નિર્ણય, મન અને ઇન્દ્રિયોના સંકલ્પ અને પસંદગી દ્વારા થાય છે. આ બધી વાસ્તવમાં જડ છે, પરંતુ બુદ્ધિમાં ભગવાનના પ્રતિબિંબને કારણે ચેતના બુદ્ધિમાં આવે છે અને બુદ્ધિ, મન અને ઇન્દ્રિયો મળીને શરીરને ચેતન બનાવે છે અને તે પોતે જ હું એટલે કે અહંકારનું સ્વરૂપ બની જાય છે. શરીર કાર્ય કરવાનું શરૂ કરે છે. જેમ ઇલેક્ટ્રિક પોઇન્ટ સાથે જોડાયા પછી પંખો ફરવા લાગે છે. જો તે ઇલેક્ટ્રિક પોઇન્ટમાં બલ્બ મૂકવામાં આવે તો બલ્બ પ્રકાશ આપવાનું શરૂ કરશે. એટલે કે, બંનેમાં વીજળી સમાન છે, પરંતુ બલ્બ અને પંખો તેમની ડિઝાઇન મુજબ કામ કરી રહ્યા છે. તેવી જ રીતે આ જીવંત શરીર પણ આપણી પાસેથી, એટલે કે ભગવાનના ચેતન ભાગમાંથી સભાન શક્તિ લઈને કાર્ય કરી રહ્યું છે, પરંતુ આપણો અહંકાર, એટલે કે આપણે ધારીએ છીએ કે આપણે શરીર છીએ. આપણે મૂર્ખાઈથી માની લઈએ છીએ કે આપણે કર્તા છીએ અને તેના કારણે આપણે આપણા કાર્યોના પરિણામો ભોગવવા પડે છે અને આપણી મુક્તિની બધી શક્યતાઓ લગભગ સમાપ્ત થઈ જાય છે. આપણે ભગવાનનો એક ભાગ છીએ, કર્મ આપણામાં નથી. આ શરીર આપણી પાસેથી ઊર્જા મેળવીને પોતાનું કાર્ય કરી રહ્યું છે. જેમ ટેક્સી ડ્રાઈવર પોતાના ગ્રાહક પાસેથી, એટલે કે આપણી પાસેથી ઊર્જા, એટલે કે પૈસા લઈને પોતાનું વાહન ચલાવે છે. જો ટેક્સી કોઈ નિયમ તોડે છે, તો ડ્રાઈવરને દંડ કરવામાં આવશે અને સજા ડ્રાઈવરને આપવામાં આવશે, ટેક્સીમાં બેઠેલા ગ્રાહકને નહીં, એટલે કે આપણને. ફક્ત મૂર્ખ જ કહેશે કે સજા ગ્રાહકને નહીં, ડ્રાઈવરને આપવામાં આવશે. ભગવાન જીવોને આ વાત સમજાવી રહ્યા છે કે કર્મ પ્રકૃતિમાં છે, કર્મ આત્મામાં નથી, તેથી તમે કર્મના પરિણામોથી મુક્ત છો. ગુરુનો આશ્રય લો, ફક્ત તે જ તમને આ દૈવી જ્ઞાન સમજી શકે છે અને આપણી મુક્તિનો દરવાજો ખોલી શકે છે.